ગઈકાલે હું એ વિસ્તારની અંદર શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં હતો. શ્રદ્ધાંજલિના કાર્યક્રમ બાદ કેટલાય બંધુઓને મારે મળવાનું થયું, ત્યારે મને કહ્યું કે મુસ્લિમ બાળકો ત્યાં ભણે છે, એના માતા પિતા ત્યાં આવી અને હિન્દુ બાળકો ઉપર દાદાગીરી કરી રહ્યા છે. એટલે નયનની હત્યા એ કેવલ હત્યા નથી, નયનની હત્યા એ બહુ મોટી હિન્દુ સમાજ માટે ઊભી કરેલી ઇસ્લામની સાજિશ છે. ઘણા લોકો કહેશે કે ધર્મેન્દ્રભાઈ, તમે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, તમે લોકો જ્યારે જુઓ ત્યારે ઇસ્લામને વચ્ચે, મુસ્લિમને વચ્ચે ઢેળો છો. એવો ભાવ નથી, પણ સત્યથી દૂર જઈશું તો સમસ્યાનો ઉકેલ આજે કાલે ક્યારે પણ આપણે નહીં લાવી શકીએ. સત્યને સમજીશું તો જ આપણે આપણા પરિણામ સુધી પહોંચી શકીશું. તો સરકાર પાસે હું માંગ કરું છું કે આ સંચાલકોને પણ જેલના સલાખોની પાછળ ધકેલવામાં આવે અને સેવન ડે સ્કૂલનું જે રજિસ્ટ્રેશન છે એ તાત્કાલિક ધોરણે રદ કરી અને તાળા મારવામાં આવે અને ત્યાં જે બાળકો ભણે છે એને બીજા સ્થાન ઉપર અભ્યાસની વ્યવસ્થા કરવામાં આવે.